અમારા સમાજના આગેવાનો પોતપોતાનો વિચાર રજૂ કરેલો છે.
પરંતુ અમારો મુદ્દો એ છે કે એટ્રોસિટીમાં ક્યારેય સમાધાન હોતું નથી.
Dhoraji માં દલિત આગેવાનોની એક મોટી બેઠક મળી છે. એટ્રોસિટી એક્ટના સમાધાન સામે કડક વલણ જાહેર કરવામાં આવ્યું છે. Raju Solanki પર સમાજ સાથે ગદ્દારી કરવાનો આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે. જુનાગઢ અને ગોંડલ વચ્ચે જે સમાધાન થયું, એટલે કે જયરાજસિંહ જાડેજાએ જે મોટો ખેલ પાડ્યો અને Raju Solanki સાથે સમાધાન કર્યાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા. એ વચ્ચે જુનાગઢમાં જે કહી શકાય કે દલિત સમાજના આગેવાનો છે તેમાં ક્યાંક આક્રોશ હતો ને એની વચ્ચે Dhoraji માં મોટી હલચલ જોવા મળી રહી છે. Dhoraji માં દલિત આગેવાનોની એક મોટી બેઠક મળી છે. બેઠકમાં Raju સોલંકીના બહિષ્કારનો સૂર ફરી એકવાર ઉઠતો જોવા મળી રહ્યો છે. એટ્રોસિટી એક્ટના સમાધાન સામે કડક વલણ જાહેર કરવામાં આવ્યું છે. Dhoraji માં સૌરાષ્ટ્રના અનુસૂચિત જાતિના આગેવાનોની મહત્વની ચિંતન બેઠક જે છે તે યોજાઈ હતી. સૌરાષ્ટ્રના બાર જિલ્લાના દલિત સમાજના આગેવાનો ધોરાજી ખાતે એકઠા થયા હતા. Raju Solanki પર સમાજ સાથે ગદ્દારી કરવાનો આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે. અંગત લાભ માટે સમાધાન કર્યાનો સમાજના આગેવાનોએ આરોપ લગાવ્યો છે. ગોંડલ કેસમાં સમાજને સાઇડલાઇન કરાવ્યાનો પણ દાવો જે છે તે કરવામાં આવ્યો છે. કાયદો નબળો ન પડે તે માટે લીગલ કમિટી બનાવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. સેશન્સ કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી લડત લડવાની દલિત સમાજના આગેવાનોએ જાહેરાત કરી છે. સમાધાન કરનારાને સમાજ બહિષ્કાર કરવાનો ઠરાવ કરવામાં આવ્યો તો Raju Solanki સહિત તેમના પરિવારનો બહિષ્કાર કરવાની પણ ચીમકી અત્યારે જોવા મળી રહી છે. જયરાજસિંહને જાહેર પડકાર ફેંકવામાં આવ્યો છે. સમાજ કોઈથી ડરતો ન હોવાની વાત દલિત સમાજના આગેવાન કરી રહ્યા છે. ધમકી કે દબાણ સામે લડવા તૈયાર છીએ તેવી વાત દલિત સમાજના આગેવાને કરી છે. એટ્રોસિટી કેસમાં કોઈ પણ સંજોગોમાં સમાધાન નહીં કરીએ તેવી વાત દલિત સમાજના આગેવાને કરી છે. આરોપીઓને કડક સજા થાય તેવી માંગ Dalit Samaj કરી રહ્યો છે. અન્યાય સામે હવે સમાધાન નહીં, માત્ર લડત લડવાની છે તેવી વાત દલિત સમાજના આગેવાનો કરતા જોવા મળી રહ્યા છે. આગામી બે મહિનામાં સૌરાષ્ટ્રભરમાં બેઠકો યોજવામાં આવશે તેવી પણ વાત દલિત સમાજના આગેવાને કરી. તમામ જિલ્લાઓમાં જનજાગૃતિ અભિયાન શરૂ થશે અને Dalit Samaj આગેવાન જે છે તેમણે આ નિવેદન આપ્યું છે. ત્યારે વિશાળ મહાસંમેલન બોલાવવાની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારે ધોરાજીની બેઠકમાં દલિત રાજનીતિમાં નવા સંકેત જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં આ આંદોલન સૌરાષ્ટ્રભરમાં થાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી Raju Solanki અને જયરાજસિંહ જાડેજા વચ્ચે થયેલા સમાધાનને લઈને ચર્ચાઓ જે છે તે તેજ થઈ રહી હતી અને આ ચર્ચાઓ વચ્ચે અનેક ઓડિયો, અનેક વિડીયો પણ વાયરલ થઈ રહ્યા હતા, જેમાં જયરાજસિંહ જાડેજાના અમુક સમર્થકો હતા તો સાથે જ કેટલાક Raju Solanki કે તેમના વિરુદ્ધમાં તેમના જ સમાજના આગેવાનો જે છે તે આક્રોશ વ્યક્ત કરતા દેખાઈ રહ્યા હતા અને કહી રહ્યા હતા કે જ્યારે જે સમયે ઘટના બની તે દરમિયાન સમાજ રાજુ સોલંકીની સાથે હતો. ગોંડલની અંદર રેલી કાઢવાની વાત કરવામાં આવી, આંદોલન કરવાની વાત આવી, ત્યારે સમાજના લોકો, સમાજના યુવાનો કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર સમાજની વાતને લઈને, સમાજના યુવાનની વાતને લઈને ત્યાં આવ્યા હતા. આખો દિવસ ભૂખ્યા તરસ્યા રહ્યા હતા, આંદોલન અને રેલીમાં જોડાયા હતા. તે દરમિયાન જે ઉગ્ર આક્રોશ હતો એ Raju Solanki જે વાત કરી રહ્યા હતા એ વાત ઉપર ખરા કેમ ન ઉતર્યા અને અચાનક કેમ સમાધાન કરી લીધું? પોતાના અંગત લાભ માટે થઈને સમાધાન કર્યાનો આરોપ સમાજના આગેવાનો લગાડતા જોવા મળી રહ્યા છે. ત્યારે ધોરાજીની અંદર મળેલી બેઠકમાં Raju સોલંકીને લઈને સૌથી મોટો નિર્ણય જે છે તે હાલ જોવા મળી રહ્યો છે.
આજે ધોરાજી ખાતે મારા સૌરાષ્ટ્રના અનુસૂચિત જાતિના જે આગેવાનો છે એની ખાસ કરીને ચિંતન અને બેઠક કરવામાં આવી હતી અને આ બેઠકમાં સૌરાષ્ટ્રના તમામ અમારા સમાજના આગેવાનો પોતપોતાનો વિચાર રજૂ કરેલો છે. એટલે આ ચિંતન શિબિર તો ખાસ કરીને એટલા માટે કરવામાં આવી કે જે જૂનાગઢની અને ગોંડલની વચ્ચે જે વિવાદની જે ઘટના બની હતી એમાં ક્યાંક ને ક્યાંક Raju Solanki પ્રેશરમાં આવીને કે લાલચમાં આવીને કે પૈસા લઈને જે સમાજને ખાડામાં ઉતારી દીધો છે અને સમાજને બદનામ કરવામાં આવ્યો છે, તે બાબતે હવે આવા બનાવો ન બને અને બને તો સમાધાન ન કરે તે દિશામાં ચિંતા કરવા માટે અને મનોમંથન કરવા માટે આજે અમારા સમાજના સૌરાષ્ટ્રના આગેવાનો ધોરાજી મુકામે ભેગા થયા હતા.
આજે સૌરાષ્ટ્રભરમાંથી જે આગેવાનો ઉપસ્થિત રહ્યા, કાર્યકર્તાઓ, જુદા જુદા સંગઠનના સાથી મિત્રો અને સમગ્ર સમાજમાં એક રોષ હતો કે જે સોશિયલ મીડિયામાં જે ગણેશ ગોંડલ અને Raju સોલંકીના જે ફોટાઓ જે સમાધાનના વાયરલ થયા એને અનુસંધાને સોશિયલ મીડિયામાં તો આપ જોવો જ છો, પરંતુ આજે આ બહોળી સંખ્યામાં જે આપની ઉપસ્થિતિ છે ત્યારે આપ જોઈ શકો છો બહોળી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત થયા છે. અને આગામી સમયમાં આ કોઈ પણ ચમરબંધી હોય, કદાચને રાજુભાઈ સોલંકી હોય અથવા તો ગણેશ ગોંડલ હોય, જે આરોપી છે એ આરોપીને મૂળ જે એટ્રોસિટીનો કાયદો છે એ કાયદો નબળો ના પડે એ માટે એક કમિટી રચી અને આ કમિટીના માધ્યમથી માનનીય હાઈકોર્ટ, માનનીય સુપ્રીમ કોર્ટ સુધી જવાના જે પ્રયત્નો છે એ પ્રયત્નો થયા છે. અને એમાં કોઈ પણ સંજોગે આ સમાધાન છે એ ભલે વ્યક્તિગત રીતે કોઈ આર્થિક લાભ માટે અથવા તો કોઈ વ્યક્તિગત લાભ માટે કરી લીધું હોય કે કરાવવામાં આવ્યું હોય કે કોઈ કોઈ પણ બાબત હોય, પરંતુ અમારો મુદ્દો એ છે કે એટ્રોસિટીમાં ક્યારેય સમાધાન હોતું નથી. એમાં આરોપીને સજા પડવી જોઈએ, પડવી જોઈએ, પડવી જોઈએ.
આજે અમે સમગ્ર સૌરાષ્ટ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આ બેઠકનું આયોજન કર્યું હતું. ખાસ તો એટ્રોસિટી એક્ટમાં જે સમાધાનો થાય છે એના પરિણામે સમાજના લોકોને ક્યાંક ને ક્યાંક ભોગવવાનું થાય છે અને જે સાચા ગુનેગારો હોય એ છૂટી જાય છે અને ખરેખર જે પીડિત હોય એને ન્યાય નથી મળતો. એક એ વાત હતી ને બીજી જે રાજુભાઈ સોલંકીએ સમાધાન કર્યું છે એ બાબતની વાત હતી. આજે અમે સૌરાષ્ટ્ર કક્ષાના બારે બાર જિલ્લાના આગેવાનો મળ્યા છીએ અને હવે પછી દરેક જિલ્લામાં મિટિંગ કરી અને નિયમ કરીએ છીએ કે આવા લોકો જે છે એટ્રોસિટીમાં સમાધાન કર્યું છે એ રાજુભાઈ સોલંકી હોય તો એના પરિવારને પણ સમાજમાંથી બહાર કરવો, સમાજ એનો બહિષ્કાર કરે.
આગામી રણનીતિ, સ્ટ્રેટેજી તમારી કંઈ ખાસ?
આગામી રણનીતિમાં અમે છેલ્લા બે આવતા બે મહિનામાં સૌરાષ્ટ્રના બારે બાર જિલ્લામાં મિટિંગો કરી અને પછી સૌરાષ્ટ્રવ્યાપી પાછું એક મોટું સંમેલન બોલાવી અને આ લોકોને સમાજમાંથી બરતરફ કરશું.
આમ તો રાજુભાઈ એવું પણ કહે છે કે અમારો સમાજ અમારી સાથે પણ છે.
એ સમાજ સાથે હોય તો રાજુભાઈ સમાજનું સંમેલન બોલાવીને નક્કી કરે ને. આજે તમે જોવો છો કે દરેક જિલ્લામાંથી આગેવાનો આવ્યા છે અને સારા ક્રીમ લોકો આવ્યા છે, સારા આગેવાનો આવ્યા છે, એમણે પોતાના વિચારો રજૂ કર્યા. એ બધા લોકોને સમાજની ચિંતા છે, સમાજ હિતની જ વાતો કરે છે. અને રાજુભાઈ પાસે સમાજ હોય તો રાજુભાઈ સમાજને ભેગો કરે.